ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને અમારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. ચલો, આવી ગયા બધાય? ચાલો તો હાથ જોડીને આંખો બંધ કરો. ચાલો પ્રાર્થના બોલશું. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દો. ચાલો અદબ લ્યો. ચાલો તો ટીચર તમારે હાજરી પૂરશે હો. ચાલો તો આજ છે બુધવાર, તો જો આપણે બનાવવાનો છે શીરો, તો ચાલો શીરાની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો અહીંયા સવારનો નાસ્તો શીરો છે, તો જો અહીંયા મસ્ત આપણે શીરો બની રેડી કરી નાખ્યો છે, અહીં ડીશું અને અહીં ચમચ રેડી કરી નાખ્યું છે. તો ચાલો સવારનો નાસ્તો શીરો છે તો આપી દે બાળકોને. સવારનો નાસ્તો શીરો છે, તો જો બાળકોને બધાને શીરો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો ચાલો ખાવા માંડો હો. આપણે બેસી ગયા છે દાળ ભાત બનાવવા. જો અહીંયા ભાત બની રેડી થઈ ગયા છે અને અહીંયા મસ્ત જો દાળ બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા જો ટમેટાને બધું કટ કરી લીધું છે. તો ચાલો આપણે દાળ વઘારની તૈયારી કરી નાખીએ. જો બધું એડ કરી દીધું છે, મસાલા એડ કરવાના છે. અને અહીંયા જો મસ્ત બટેકા પણ બફાઈ ગયા છે અને અહીંયા કોથમીર પણ કટ કરી લીધી છે. તો ચાલો આપણે દાળની વઘારવાની તૈયારી કરી લઈએ. બનાવીને રેડી કરી નાખ્યું છે અને આમાં જો મસ્ત આપણે દાળ બનાવીને રેડી રાખી છે અને અહીંયા જો મસ્ત આપણે ભાત પણ બનાવીને રેડી કરી લીધા છે. ચાલો તો આપણે દાળ ભાત શાક બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને બાળકો ગયા છે પ્રવૃત્તિ કરાવવા, ટીચર કરાવે છે પ્રવૃત્તિ અને આપણે મસ્ત રસોઈ બનાવી લીધી છે.
ચાલો, જો રિયાન્સી બેનને અને પ્રતીકભાઈને હે ને આપણે બોલપેન રાખી છે, આગળ બાંધી છે. એ બોલપેન હે ને તમારે બોટલની અંદર નાખવાની છે, પણ હાથ અડાડવાના નથી બોલપેનને કે દોરીને. ચાલો, રેડી? ચાલો, 1, 2, 3, ગો. સરસ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિરેન્દ્રભાઈ અને બાલવીબેન આવી જાઓ. ચાલો, 1, 2, 3, ગો. હાથે નથી અડવાનું. સરસ. ચાલો વિરેન્દ્રભાઈ, ટ્રાય કરો. સરસ. ચાલો ચાલો, તાલી પાડો બાલવીબેન માટે. બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિશ્વરાજભાઈ અને ગૌતમભાઈ આવી જાઓ. ચાલો, 1, 2, 3, start. Very good, સરસ. ચાલો, બધે તાલી પાડી દ્યો. હવે કોણ આવશે? ચાલો, ભાર્ગવભાઈ અને ઋતમભાઈ આવી જાઓ. ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. અડવાનું નથી હો.
Very good. સરસ. ચાલો, બધા તાલી પાડો. ચાલો, એવી તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.
તો બધા બાળકોને જુઓ, દાળ ભાત શાક આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, બધા ખાવા માંડો. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે.